જય શ્રી કૃષ્ણ. ફુમકા વાળી મોરલી મારો કાનો વગાડતો જાય મારા વાલ. ફુમકા વાળી મોરલી મારો કાનો વગાડતો જાય મારા વાલ. કોણ કોણ જોવાની સરા મારો કાનો વગાડતો જાય મારા વાલ. ગણપતિ જોવાની સરા મારો કાનો વગાડતો જાય મારા વાલ. હાથમાં લીધા છે લાડવાને જમતા જમતા જાય મારા વાલા. હાથમાં લીધા છે લાડવાને જમતા જમતા જાય મારા વાલ. ફુમકા વાળી મોરલી મારો કાનો વગાડતો જાય મારા વાલ. કોણ કોણ જોવાની સરા મારો કાનો વગાડતો જાય મારા વાલ. શંકર જોવાની સરા મારો કાનો વગાડતો જાય મારા વાલા. હાથમાં લીધો છે ડમરું ને ડમ ડમ કરતા જાય મારા વાલા. હાથમાં લીધું છે ડમરું ને ડમ ડમ કરતા જાય મારા વાલા. ક્યાર વાળી મોરલી મારો કાનો વગાડતો જાય મારા વાલા. કોણ કોણ જોવાની સરા મારો કાનો વગાડતો જાય મારા વાલા. ગોવાળિયા જોવાની સરા મારો કાનો વગાડતો જાય મારા વાલા. હાથમાં લીધી છે લાકડીને ગાયો ચરાવવા જાય મારા વાલા. હાથમાં લીધી છે લાકડીને ગાયો ચરાવવા જાય મારા વાલા. ઠુમકા વાળી મોરલી મારો કાનો વગાડતો જાય મારા વાલા. કોણ કોણ જોવાની સરા મારો કાનો વગાડતો જાય મારા વાલા. ગોપીઓ જોવાની સરી મારો કાનો વગાડતો જાય મારા વાલા. ગોપીઓ જોવાની સરી મારો કાનો વગાડતો જાય મારા વાલા. હાથમાં લીધા છે દાંડિયા રસે રમતી રમતી જાય મારા વાલા. હાથમાં લીધા છે દાંડિયા રસ રમતી રમતી જાય મારા વાલા. ફુમકા વાળી મોરલી મારો કાનો વગાડતો જાય મારા વાલા. કોણ કોણ જોવાની સરા મારો કાનો વગાડતો જાય મારા વાલા. મીરા જોવાની સરી મારો કાનો વગાડતો જાય મારા વાલા.
મીરાએ લીધા હાથમાં કરતાલ, ગિરધર ગોપાલ બોલતી જાય મારા વાલ. હાથમાં લીધા છે કરતાર, ગિરધર ગોપાલ બોલતી જાય મારા વાલ. ફુમકા વાળી મોરલી મારો કાનો વગાડતો જાય મારા વાલ. કોણ કોણ જોવાની સરા, મારો કાનો વગાડતો જાય મારા વાલ. ભક્તો જોવાની સરા, મારો કાનો વગાડતો જાય મારા વાલ. હાથમાં લીધા છે ઘૂઘરાને ભજન કરતા જાય મારા વાલ. હાથમાં લીધા છે ઘૂઘરાને ભજન કરતા જાય મારા વાલ. ફુમકા વાળી મોરલી મારો કાનો વગાડતો જાય મારા વાલ. કોણ કોણ જોવાની સરા, મારો કાનો વગાડતો જાય મારા વાલ. સખી મંડળ જોવાની સરા, મારો વાલો વગાડતો જાય મારા વાલ. હાથમાં લીધી છે ખંજરી, સતસંગ કરતી જાય મારા વાલ. હાથમાં લીધી છે ખંજરી, સતસંગ કરતો જાય મારા વાલ. ફુમકા વાળી મોરલી મારો કાનો વગાડતો જાય મારા વાલ. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.